તો કિશોર મમ્મી તો આવી ગઈ નહીં? શું થયું? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. તમે પણ ખુશ હશો, અમે પણ ખુશ છે. તો ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. અને આ બાજુ તો સરસ મજાનું વાતાવરણ છે. આજે તો તાપ કાઢ્યો છે બહુ દિવસ નહીં.
કપડા ઉકાઈ ગયા.
જો કપડાં કાલના બહાર ગયેલા તે હૂકી લીધા કિશોર મમ્મીએ તો. આજે તાપ છે, વાદળ છે ને તાપ છે.
બંડી.
અને કૃષ્ણા તો સવાર સવારમાં કઈ ગઈ, જો આવે ત્યાં લીંબુ લેવા ગયેલી, ત્યાં વાઠે વાઠે આવે. ચલો કિશુ તો લીંબુ લઈને આવે છે. અને આ બાજુ કિશુ મમ્મી તો કપડાં વારવા મળે નહીં.
હોવે, કાલના બાકી હતા વાળવાના. બહાર ઉકવ્યા હતા તો બહારના બહાર જ હતા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કાલ તો બહાર ગયેલા નહીં?
બહાર ગયેલા, મજા આવી ગઈ.
કાલે ફરવાની મજા આવી ગઈ, વરસાદે હતો અને એવું.
અને આવતા બહુ વરસાદ પડ્યો, પણ આપણે વિડીયો નહીં લીધું.
હા, હોવે.
બહુ જ વરસાદ એટલે બહુ જ પડ્યો કે
કૃષ્ણ તો સવાર સવારમાં લીંબુ લેવા ગયા.
કૃષ્ણ ગયેલા.
એ આવે ત્યાં આવી ગયા.
આપણે જવું હોય
કૃષ્ણા આટલી બધી વાર તે કોઈને કહેવાય ના નતો પડતો તે. જો કૃષ્ણ લીંબુ લેવા ગઈ તે બપોરી તાર જેવડી છે ને, શું કહેવાનું?
નીલમ કાચી નતો.
કૃષ્ણા ગુડ મોર્નિંગ, જય માતાજી. જયમીન ગુડ મોર્નિંગ, જય માતાજી. જો જયમીન પણ સ્કૂલે જઈને આવી ગયો, કૃષ્ણા પણ આવી ગઈ.
બ્લોગ સ્ટાર્ટ
અને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે મોડા.
આવું.
અને આપણે કઈ જવાનું છે
ખબર પૂછવા છે.
આજે? તો ફરી એમ કાકી કાકી
તમારા ફરિયામાં કાકી ના થાય, ભાભી થાય તમારે.
ભાભીને નહીં, એમને હાથે વાગ્યું છે તે ખબર જોવા જવાનું. અરે હા, નાખી દે કપડાં વાળા પછી જઈએ નહીં.
કપડા વાલો ફરી જાય.
હેડા આવું તો ચલો કપડાં વાળી લે એટલે જઈએ, ખબર પૂછી આવીએ. આપણે તો આવ્યા છે કાકીને થઈ
સવા કાઢી કે
પિન્ટો, રિંકુડી એ બધા ગયા ને ગઈ.
ખબર પૂછવા. જોયા પડી ગયેલા કાલે, તો કિશોર મમ્મી તો આવી ગઈ નહીં. શું થયું?
મકુ લાઈને રવા દે કઈ.
ખબર પૂછવા મંદિરે દીવો કરવા ગયા હતા ને લપસી
શું થયું સજ્જમાં?
આ વાગ્યું, દીવો કરવા જતેલી તે
પડે ને.
તો પડી ગયેલ.
હા,
હા,
હવે પડી ગઈ. તો લપસી જવાય એવું તો પડી ગયું.
લપસી જવાય હોય ને ચોમાસામાં બધું.
પણ બહુ વરસાદ એવું પડે એટલે નહીં, રીલ વરેલી છે ને.
એટલે આ વરસાદ પડતેલો એટલે પછી શું કરવાનું?
અને ચોમાસામાં ધીમે રહીને નીકળવું પડે બહુ.
એટલે શું થયું? વધારે વાગ્યું?
એટલે
વાગ્યું એટલે પાટો આણંદ જતો સુરત બટે ના કર્યો.
હા,
તે પછી અહીં પાછો નડિયાદ ગયો અને નડિયાદથી ફરી ફોટો પાડ્યો
એવું.
પાડી
હા,
ફ્રેક્ચરનો અને પછી પાટો બંધાયો.
ક્રેક બેક નહીં થયું એવું
ક્રેક થયું હે હોવે.
ક્રેક ભલે જોર હમણાં પડે એટલે વાગે ને.
ક્રેક થયું
હા, વાગે ને
હોવે.
મંદિરે ગયો તો દીવો કરવા અને એવું થયું બોલો.
ક્રેક થયું મને. અને મંદિરે જ્યાં દીવો કરવાનું એવું થયું.
તો શું કરે, પણ રસ્તો જેવો જવાય એવો ખબર.
દર રવિવારે દરરોજ જાય પાછો,
રસ્તો સારો નહીં,
હા
દર રવિવારે જાય.
રસ્તો સારો નહીં પાહો એટલે શું કરવાનું?
હા
લપસી જ પડી બેઠી બેઠી મારું વજન આવી ગયું
હવે તને
હા, હોવે તા
એટલે પછી આ દબાયો એટલે પછી કટદન બોલ્યું એ મેં હોભર્યું હોય
એટલે
જોવા જોઈ
હા,
ક્રેક જ થયું છે. હા,
એટલે ક્રેક થયું પટ્ટ દઈ
એકદમ ક્રેક થયું ને પિંડનમાં મારા હાથ ખેત કહ્યું હવે બધા જોડે તો
પણ ખેંચે તો વધારે પછી દુખે ભાઈ. હા,
જોવા જોઈએ.
સંજુડી રિંકુડી તને જોડે તો અમે અને એકદમ ફરી એને હાથ ખેંચ્યો ને તે મારા હાથ તો કોકડું વળી ગયેલો.
હા. હા.
તો ભાઈ આમ ખેંચ્યો એનો વાગરો પાછો. ત્યાં પછી મંદિરે જઈ દીવો પૂર્યો, પણ અર્ગબત્તી ના જલાય.
પેલે વધારે દુખી છે પછી એમ એવું થયું એટલે.
હા, અર્ગબત્તી ના જલાય મારે.
હા.
એવું વાગ્યું એટલે પછી શું.
ચલો ફ્રેન્ડ, આપણે આવી ગયા છે ફોર્મમાંથી ઘરે. 12 વાગી ગયા છે જમવા માટે. અને આ બાજુ તો જો, આ બાજુ તો શું કરે ખબર નહીં. શું કરો?
ખાવું.
જો કૃષ્ણા ખા બે ગયા, હારું રોટલી બનાવી ગઈ છે મમ્મી તીખી.
પપ્પા, કઈ જવાનું?
મરચું નાખી.
કયા?
કયા ઘર?
કયા?
કઈ નહીં, જઈને આયા અમે.
કઈ નહીં, અમે તો જઈને આવી ગયા. તો નતો આવું?
નહીં આવ્યો.
જો આજે બનાવે છે સબ્જીમાં સોયાબીન કાપી નાખ્યા છે
સોયાબીનનું શાક. હમ.
જો ના આવે તો પપ્પા,
અને આ બાજુ રોટલીનો લોટ પણ બાંધી દીધો છે. તો ચલો, જો લોડી તો મેળ લીધી કિશન મમ્મીએ. હવે શાક એટલું વઘારવાનું બાકી છે નહીં? બાફી કાઢ્યા ને?
પેલા વઘાર દઉં.
આવો બાફી કાઢ્યા. જો આ બાફી કાઢ્યા.
વઘારી આગળ જશે.
તો ચલો, થઈ જાય એટલે ખાઈ લઈએ, પછી જોઈ લઈએ.
વઘાર દઉં પછી રોટલી બનાવું.
હા, વઘારને પછી જો. ચલો ફ્રેન્ડ, આજે બનાવ્યું છે સોયાબીનનું શાક, પણ અમારે તો લાલ લાલ બન્યું કીધું આજ જયમીન. એ સોયાબીનનું શાક બનાવ્યું છે અને આ બાજુ રોટલી પણ બની ગઈ સરસ મજાની.
મારું વાડકું ના લાવે.
અને જયમીન આવી ગયા છે સ્કૂલેથી, તો ચલો જમવા બેસી ગયા છે ને જયમીન? હે હા, જો કૃષ્ણા પણ આ બાજુ બેસી ગયા.
મારું વાડકું જોઈએ છે.
લો.
મારું વાટકું લાવ્યું, ભૂલી ગઈ તારું.
હા, બહુ ગરમી લાગે
યારું.
વાડકું.
કિશોર મમ્મી તો બહુ ગરમી લાગી, રોટલી બનાવતી તે નહીં.
મને પેરું જોઈએ.
હવે એ વાડકું ને એ વાડકું એક જ છે ને બધા.
એક જ છે બધું બકાવે.
જો જમીન એક જ નહીં.
તમારું રૂમાલ છું.
જો કૃષ્ણા તો જાતે કાઢવા મળી છે, એટલે પાણી મને પી લે છે. તો ચલો, જો ખાધું નહીં પણ ખાઈ લઈએ નહીં?
પાણી લેતા જઈ.
ભૂખ લાગી?
હવે ત્યાં ખાઈ લે, ભૂખ લાગી.
આ તો બહુ ભૂખ લાગી નહીં?
ગરમી બહુ લાગે.
હે
ગરમી.
વાટકું લાવ.
ખબર બાફ મારે થોડો થોડો.
હજી તાપ.
તો ચલો જમી લઈએ આપણે.
હા.
પણ સાંજ પડી ગઈ છે અને આપણે તો મંદિરે ગયેલા નારિયેળ વધેરવા. તો જો નારિયેળ વધેરીને તો આવી ગયા છે અને જમવા જે કિસ્સા તારે જોવાની.
કૃષ્ણા માટે શું લાગે ને?
જો કૃષ્ણા તો કાલ ગોરો એવું કરવાની હતી.
ફોનમાં ગયેલા.
જો સાબડી અને એવું લાયા છે બી એવું નહીં કિશુ?
હવે બતાવીએ ને. જમીન.
કૃષ્ણા ચાંદની બાટ કે ફોન મારેલો, પપ્પા જવા નહીં, જવા નહીં, નહીં કૃષ્ણા? આજે જમવા તો હે
5 વાગે તમને લાગે તો 5 વાગે મળી જાય.
પણ હજી વહેલું જવું પડે. અને જયમીના બાજુ બી જમવા બેઠો નહીં જમીન?
ચલો ગાઈસ, ખાવા.
કૃષ્ણા
ગુડ, ચાલો ગાઈસ.
અને પછી કિશન મમ્મી ખાવા બે ગઈ નહીં?
જમવા.
તો ચલો, આજે તો બનાવી છે કઢી અને ખીચડી નહીં, અને રોટલી પણ છે.
Like, like, share, subscribe કરો.
તો ચલો ખાઈ લઈએ.
Like, share,
ચલો જમી લઈએ, પછી તમને થોડી વાત કરીએ કૃષ્ણાની નહીં કૃષ્ણા?
like, share, subscribe કરો.
હા, થોડી વાર એમ કહીએ કે
ગુડ મોર્નિંગ.
કૃષ્ણા તો કૃષ્ણા જ. પણ આપણે તો જમી બમી અને બેઠેલા અને કૃષ્ણા તો જો એનું
યા, આ ને આ આપણે એવું કરવાનું હોય આ તો આ મૂકવા ચાલુ હે ને.
સામાન લઈ બે. હા.
તામ બધી ના.
એ ગોરો બધ્યાની એવું. અને બે શું શું લાવી?
આ બિયાર.
હા, અને કશું બીજું ખાવાનું ના લાવી?
ના.
તે ગરમ ખાવાનું ના જોઈએ? હે, ચોકલેટો બિસ્કીટો લાવવું પડે ને.
ચાલ લાવું.
એટલે અમુક લોકો નાખી ને.
નેની છોડીઓ ચાલે.
હે અલે.
લઈ આવશો કાલે.
આજે અમુક જણે નાખી.
અમુક જણોએ તો બીજના નાખી દે નહીં. કૃષ્ણા તો બહુ ખુશ થઈ ગઈ નહીં કૃષ્ણા? ચા નહીં, બપોરની બેનપણીઓ કણ પર બધું છોણા ને એવું હુક્કા છોણા લેવા.
પપ્પા.
અમુક જણ તો જુદું જુદું.
જો કૃષ્ણ માટે છાબડી આવી છે ગોરો નાખવા.
ચાલો, જુદું જુદું બધું મિક્સ હોય. જો ખોલ. કૃષ્ણા કે બધું જુદું જુદું લાવે ને આપણે ભેગું જમવાની એમ કે.
સાત અનાજ રાખવાના.
ખોલાય જોવા.
કઈ ન શું.
બાટ વીરે.
મારા જીગન તો બહુ શોખ પણ હે ને.
માટે તો બધું અનાજ છે.
જો મેં બધું આ જો.
તુવેર છે, પછી વાલોર, મકઈ છે, જવ, ડાંગર, પછી બીજું નવું હે કશું?
વાલોર. જવ. ડોગેર. ડોગર.
બીજું નહીં.
બાજરી હે, મકઈ હે.
બાજરી નહીં, બાજરી નહીં.
તે શું હે?
આ પેલું જાર.
જુવાર હે? હા.
જાર હે. બાજરી તો આપણા ઘરે હોય ને, એટલે વાંધો નહીં. કેટલું થયું જો?
આ શું કહેવાય પપ્પા?
એ વાલોર કહેવાય.
ઊભી ગણી. કિસ્સું ઊભી ગણી જોવું. જો, એક, બે, ત્રણ, ચાર, પાંચ વસ્તુ ખાલી. હા, અમુક પાંચ નાખાય ને સાત વસ્તુ નખાય ને 11 નાખવાની એમ.
જવ હોત હે ને, ડોગે ને જવ બે. તો ચલો, આવું બધું લાયા કિશુ હતું તો અમારે કૃષ્ણ તો નોકરી હતો તો ફોન મારી દીધો ને કૃષ્ણાએ કે જવા નહીં કંજરી ગોમાં સાબડી લેવા કે.
સવારે ગોરો નાખવાની કિસ્સું.
તો જીગા તો લઈ આલ્યું. અને કાલે એ મારા કાલે બહુ આડી કૃષ્ણ તો ઉછરાય ના. હવે ને ચોકલેટો અને બિસ્કુટ લઈ આવીશું ને કાલના દાડા પછી.
સિંગ ચણા.
સિંગ ચણા એવું ના ખવાય.
કેળો.
કેવડું લાવવાનું અને કીધું કે આરતી કે પરસાદ લાવવું પડશે એવું કહેતી હતી.
દહડું નથી કરવાની બાબા.
હવાર હવારમાં કરે નહીં કૃષ્ણા?
કાલે નહીં કરવાની.
છોકરાનો કરી તો એ શું ના કરે એવું.
કૃષ્ણાનું કામ તો એવું.
જો આમ જવાની.
કૃષ્ણાનું નહીં, આ બધી બધી છોકરીઓ તો એ
આમ જવાની.
હા, હારું. અને કઈ આગળ મૂકવાની ગોવારો તું?
માટી ભરવાની એ પેલું ગોળો પેલા ઘેર.
ગોવારો કઈ મૂકવાની? કેમ અને આપણા ઘેર?
નહીં, લોંબેલ તો આપે છોકરીઓ મફત.
પણ ગયા નતા એટલે.
આપણે ગયા નહીં. પેલું શું આપે, અનાજ આપે ને પછી પેલું સાબડી નહીં.
છાબડીઓ. તા કોળિયું.
કોળિયા આપે.
કોળિયા હે ને આપણે પોર ગયેલા ને?
માટીના.
પોર ગયેલા નહીં કીધું?
બે વર્ષ લાયા પણ આપણે નહીં લાયા.
કોઈ ગયું જ નહીં પોર તો.
સવારે જવું પડે 9
બધો છોકરો લઈને ગયેલા નહીં આપણે બાઇક ઉપર એક બે બે ઓટો મારેલા એ નહીં બધો બેટા તાર. તો ચલો. કૃષ્ણાનું તો આવું બધું કોમ હે આવું. જો આ તો બે રહ્યો.
આ સૂટું પડી છું.
તું ચમ બે રહ્યો?
સૂટું સૂટું પડી છું.
જય મી તો લખવાની હાલી બેટા? લેસન કર્યું આજ?
શું લેસન મારે તો?
ચમ નહીં હાલ્યું? આપણે આજનો વિડીયો અહીં જ પૂરો કરીએ છીએ ને કૃષ્ણા?
લાઈક.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. Like, share.
subscribe. Good morning, જય માતાજી.
હા, અમારી
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અમારી વિડીયો જોતા રહેજો કે.
જય શ્રી
તો ચલો મિત્રો, આપણે આજનો વિડીયો અહીં જ પૂરો કરશે. કાલના નવા વિડીયો મળશું. ગુડ નાઇટ, જય માતાજી.